ભારત વર્ષમાં લોકસભા મતદાન બાદ આજે પરિણામ જાહેર થયા, જેમાં સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર સતત ચોથી વાર ભાજપના ઉમેદવાર તરીકે શોભનાબેન બારૈયાનો 2 લાખથી વધારે મતથી વિજય થયો છે. તેમજ વિજય બાદ શોભનાબેન બારૈયાએ બંને જિલ્લાના મતદારોનો આભાર માની સમગ્ર લોકસભા બેઠક પર રોજગારી તેમજ સિંચાઈ મામલે પાયારૂપ કામગીરી કરવાની વાત કરી. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપે પ્રાંતિજના વિધાનસભાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના ધર્મપત્ની શોભનાબેન બારૈયાને ટિકિટ આપી, જ્યારે સામા પક્ષે કોંગ્રેસે ખેડબ્રહ્માના ધારાસભ્ય તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષારભાઈ ચૌધરી ઉમેદવાર હતા. જો કે સાબરકાંઠા જિલ્લામાં 19 લાખ મતદારો પૈકી 12 લાખથી વધારે મતદારોએ મતદાન કરી શોભનાબેન બારૈયાને વિજયનો સરતાજ આપ્યો છે. શોભનાબેન બારૈયા 2 લાખથી વધારેના લીડથી સાબરકાંઠા લોકસભા બેઠક જીતી છે. તેમજ જીત બાદ શોભનાબેન બારૈયાએ સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની તમામ વિધાનસભાઓ સહિત છેવાડાના ગામડા સુધી રોજગાર તેમજ સિંચાઈના પ્રશ્ન દૂર કરવાની રજૂઆત કરી છે. તો સાથોસાથ સાબરકાંઠા જિલ્લા લોકસભા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલે સાબરકાંઠામાં કાર્યકરોનો વિરોધાભાસ હોવા છતાં 2 લાખ જેટલી જંગી લીડથી ભાજપને વિજય બનાવવા બદલ કાર્યકર્તા તેમજ ટેકેદારોના આભાર માન્યો હતો. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
Aravalli સાબરકાંઠાની જનતાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મતદારોએ મને જે પ્રેમ આપ્યો છે અને એમનો મને જે વિશ્વાસ અપાવ્યો હતો જીતનો, અને હું જીતી ચૂકી છું, તો જનતાનો ખૂબ ખૂબ મતદારોનો આભાર માનું છું.
ખાસ કરીને સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લામાં કયા કામો છે જેને પ્રાધાન્યતા આપશો?
રોજગારી, સિંચાઈ, શિક્ષણને પ્રાધાન્ય આપીશ.
અને ખાસ આ જીતનો શ્રેય કોને આપશો?
મતદારોને આપીશ. અરવલ્લી સાબરકાંઠાના જે મતદારો છે, જનતાએ મને જે પ્રેમ આપ્યો છે એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ઓકે.